દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ સોળસો આઠ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો ત્રેતાલીસ, ઊંચો ભાવ પાંચસો એંસી. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો ચાળીસ, ઊંચો ભાવ પાંચસો એંસી. જુવાર સફેદ નીચો ભાવ સાતસો સિત્તેર, ઊંચો ભાવ આઠસો દસ. બાજરી નીચો ભાવ ચારસો ત્રણ, ઊંચો ભાવ ચારસો પંચાવન. તુવેર નીચો ભાવ પંદરસો પચીસ, ઊંચો ભાવ બે હજાર પાંત્રીસ. ચણા પીળા નીચો ભાવ તેરસો ત્રીસ, ઊંચો ભાવ ચૌદસો પંચોતેર. ચણા સફેદ નીચો ભાવ ઓગણીસો, ઊંચો ભાવ ઓગણત્રીસો પચાસ. અડદ નીચો ભાવ પંદરસો અગિયાર, ઊંચો ભાવ સત્તરસો ચુમ્માલીસ. મગ નીચો ભાવ બારસો સિત્તેર, ઊંચો ભાવ સોળસો પચાસ. વાલ દેશી નીચો ભાવ અઢારસો પચીસ, ઊંચો ભાવ એકવીસો. વટાણા નીચો ભાવ સત્તરસો પચીસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો બ્યાસી. સિંગદાણા નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ પંદરસો ચાળીસ. મગફળી જાડી નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ અગિયારસો ચોસઠ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ તેરસો નેવું. તલી નીચો ભાવ બે હજાર પચાસ, ઊંચો ભાવ પચીસો ચોરાણું. એરંડા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ બારસો સિત્તેર. સુવા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ પંદરસો. સોયાબીન નીચો ભાવ આઠસો નેવું, ઊંચો ભાવ નવસો ઓગણીસ. સિંગફાડા નીચો ભાવ નવસો પચાસ, નીચો ભાવ બારસો સિત્તેર. કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર બસો પંચોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો અઢાર. લસણ નીચો ભાવ ત્રણ હજાર બસો, ઊંચો ભાવ ચાર હજાર આઠસો. ધાણા નીચો ભાવ અગિયારસો એંસી, ઊંચો ભાવ ચૌદસો એંસી. ધાણી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ સોળસો વીસ. વરિયાળી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો પચાસ. જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસો, ઊંચો ભાવ પાંચ હજાર એકસો પચાસ. રાય નીચો ભાવ એક હજાર સાઠ, ઊંચો ભાવ તેરસો નેવું. મેથી નીચો ભાવ એક હજાર સાઠ, ઊંચો ભાવ ચૌદસો પચાસ. રાયડો નીચો ભાવ એક હજાર ત્રીસ, ઊંચો ભાવ અગિયારસો સાઠ. રજકાનું બી નીચો ભાવ ત્રેવીસો, ઊંચો ભાવ ચાર હજાર નવસો પચાસ. ગુવારનું બી નીચો ભાવ એક હજાર ત્રીસ, ઊંચો ભાવ એક હજાર પચાસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવાર.
લીંબુ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બાવીસો. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો પચાસ. ડુંગળી સૂકી નીચો ભાવ ત્રણસો એંસી, ઊંચો ભાવ નવસો પંચોતેર. ટમેટા નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. સુરણ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો. કોથમરી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ પંદરસો. મૂળા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. રીંગણા નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. કોબીજ નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. ફલાવર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ભીંડો નીચો ભાવ એકસો, ઊંચો ભાવ બસો પચાસ. ગુવાર નીચો ભાવ આઠસો, નીચો ભાવ બારસો. ચોળાસિંગ નીચો ભાવ ત્રણસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો વીસ. વાલોળ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો. ટીંડોળા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. દૂધી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. કારેલા નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ત્રણસો ચાળીસ. સરગવો નીચો ભાવ બારસો, ઊંચો ભાવ સોળસો. તુરિયા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. પરવર નીચો ભાવ નવસો, ઊંચો ભાવ બારસો પચાસ. કાકડી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. ગાજર નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. કંટોળા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ બારસો. ગલકા નીચો ભાવ બસો ત્રીસ, ઊંચો ભાવ ચારસો વીસ. બીટ નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. મેથી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ પચીસો. ડુંગળી લીલી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. આદુ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ પંદરસો. મરચા લીલા નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર. મગફળી લીલી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. મકાઈ લીલી નીચો ભાવ એકસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણસો સાઠ. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.